અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
ઈસ્કોન મોલમાં ગુરુવારે સવારે અચાનક લિફ્ટ બંધ પડી જતા નવ વ્યક્તિ ફસાઈ ગયા હતા. મોલમાં આવેલા જીમમાંથી તમામ નીચે ઉતરતા હતા ત્યારે ઓવરલોડના કારણે લિફ્ટ બંધ પડી ગઈ હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને કોમ્બીટૂનની મદદથી લિફ્ટનો દરવાજો ખોલી તમામને સલામત રેસ્ક્યુ કરી લીધા હતા. સુરતના પીપલોદ ખાતે આવેલા ઈસ્કોન મોલમાં સવારે આઠ વાગ્યાના અરસામાં મોલમાં આવેલા જીમમાંથી નવ વ્યક્તિઓ લિફ્ટ મારફતે નીચે ઉતરતા હતા ત્યારે ગ્રાઉન્ડ ફ્લોર અને પહેલા માળની વચ્ચે પહોંચ્યા બાદ લિફ્ટ અચાનક બંધ પડી ગઈ હતી. લિફ્ટમાં સવાર લોકોએ બૂમાબૂમ કરી હતી અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. તો બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને કોમ્બ્યુટરની મદદથી પહેલા માળે લિફ્ટનો દરવાજો ખોલી તમામને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી લીધા હતા. તો આ અંગે ફાયર ઓફિસર પ્રજ્ઞેશ પટેલે જણાવ્યું કે લિફ્ટમાં નવ વ્યક્તિ સવાર હતા અને ઓવરલોડના કારણે લિફ્ટ બંધ પડી ગઈ હતી. તમામને તાત્કાલિક રેસ્ક્યુ કરી લેવાયા હતા. લિફ્ટમાં સવાર તમામ લોકો જીમમાંથી ઘરે પરત જવા માટે નીચે ઉતરતા હતા ત્યારે લિફ્ટ અચાનક બંધ પડી ગઈ હતી.